સમાચાર સામે આવે છે સિંગતેલના ભાવમાં વધારો જોવા મળ્યો છેલ્લા એક સપ્તાહમાં સિંગતેલના ભાવમાં ડબ્બે સિત્તેર રૂપિયાનો વધારો થયો છે પંચોતેર કિલોનો ડબ્બો રૂપિયા પચીસસો એસીથી વધીને છવ્વીસો પચાસ રૂપિયા થયો છે વરસાદની સિઝન આવતા સિંગતેલની માંગ વધી છે આ ઉપરાંત મગફળીની આવક પણ હવે નથી રહી તેથી સિંગથેલના ભાવમાં વધારો જોવા મળ્યો છે અષાઢી બીજના તહેવારમાં ખાદ્યતેલ મોંઘું થયું છે ત્યારે ઓફ સિઝન હોવા છતાં ખાદ્યતેલના ભાવમાં વધારો નોંધાયો છે ખાદ્યતેલમાં આપણે સર્વાંગીક રીતે જોવા જઈએ તો મુખ્યત્વે નવેમ્બર સાડી છવ્વીસો થી સત્યાવીસો રૂપિયા સુધી ભાવ હતો પાછો ઘટીને ભાવ થઈ ગયો હતો સાડી પચીસો રૂપિયા જેવો સિંગતેલમાં અને એ આપણે થયો હતો એપ્રિલ મે અને જૂન દરમિયાન ત્રણ મહિના દરમિયાન અંદર દોઢસો રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો હતો

આ ઉપરાંત બીજું મુખ્ય કારણ જોવા જઈએ તો જે ઉનાળુ મગફળીની આવક હતી એ પણ અત્યારે મોટા ભાગની પૂરી થવામાં છે આ ઉપરાંત ત્રીજું કારણ જોવા જઈએ તો સાર્વજનિક રીતે બધે વરસાદ પૂરતા પ્રમાણમાં પડી ગયો છે અત્યારે ઉનાળુ મગફળી જે મોટા ભાગે ડીસા અને યુપી માંથી આપણે ત્યાં આવતી હતી એ મગફળીમાં ત્યાં વરસાદ વહેલો પડી જતા ત્યાં પણ સિઝન મગફળીની વેલી પૂરી થઈ ગઈ છે આપણે ત્યાં પણ સારા એવા પ્રમાણમાં વરસાદ પડતા સિંગતેલની અંદર સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે